વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે સોળમી એ તેઓ રિન્યુએબલ મીટ નું આયોજન અને વંદે ભારત તથા મેટ્રો ટ્રેન નું લોકાર્પણ કરશે અને અનેકવિધ કાર્યક્રમો પ્રદેશ ભાજપના પ્રવક્તા ઋષિકેશ પટેલ મીડિયા સાથેની પ્રતિક્રિયા મહાત્મા મંદિર ખાતે ચોથી ગ્લોબલ રી રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટર મીટ અને એક્સપો બે હજાર ચોવીસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે આ પ્રકારની મીટ અગાઉ ત્રણ વખત થઈ ચૂકી છે અને જે દિલ્હી ખાતે થઈ હતી અને ચોથી આપણા ગુજરાતમાં થવા જઈ રહી છે અને ખૂબ મોટી આ રિન્યુએબલ એનર્જી માટેનો દેશ માટેનો ખૂબ મહત્વની એવી આ મીટ એ ગુજરાતના આંગણે થવાની છે જેમાં મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીઓ ઉર્જા શ્રીઓ સહિત જર્મની ડેન્માર્કના રિન્યુએબલ એનર્જીના મંત્રીઓ સહિત વિવિધ રાષ્ટ્રના ડેલિગેશન આ સમિટમાં જોડાવાના છે આમ આપણા માટે ખૂબ મહત્વનો પ્રસંગ એ ગુજરાત માટે રિન્યુએબલ એનર્જી અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે રિન્યુએ રિન્યુએબલ એનર્જીમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે હતા ત્યારથી આ મુહિમ ઉપાડેલી એમાં સોલર વિન્ડ અને જે પણ કોઈ બિન પરંપરાગત સૌર ઉત્પાદનો માટેની જે મોહિમ ઉપાડી હતી આજે સમગ્ર દેશ દુનિયામાં એમાં કાઠું કાઢી રહ્યો છે અને ખૂબ સારા એવા આ પ્રયત્નો પ્રયત્નોમાં ભારતે અને ગુજરાતે એમાં સફળતા મેળવી છે સાથે બપોરે સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલ સેવા ફેસ્ટ ટુનો પણ એ શુભારંભ કરાવવાના છે અને સાથે આપણી મેટ્રોમાં સફર પણ કરવાના છે રાઈડ પણ કરવાના છે આમ ખૂબ સફળતાપૂર્વક મીટ મીટ અને પછી મેટ્રોનો શુભારંભ અને સાથે સાંજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે શહેરી વિકાસ ગ્રામ વિકાસ વિભાગ સહિતના અન્ય વિભાગના અંદાજીત નવ હજાર કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાત ખાતમુહૂર્ત કરીને પ્રજાની સેવામાં સમીર સમર્પિત કરવાના છે આમ ગુજરાતનો આ વખતનો પ્રવાસ એ આપણા માટે ખૂબ મહત્વનો બની રહેવાનો છે સાથે ગુજરાતની અંદર વડોદરા રાહત પેકેજ બજા પેકેજ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક તેમજ પુનઃવસન સહાય આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે નાના લઘુ મધ્યમ વર્ગના વેપાર વાણિજ્ય અને સેવાકીય એકમોને અસરગ્રસ્તોને પુનઃવસનમાં મદદ થાય તે હેતુથી આ પ્રકારનું પેકેજ જાહેર કર્યું છે અગાઉ પણ ભરૂચની અંદર જ્યારે આ પ્રકારનો પ્રસંગ બન્યો હતો એ વખતે પણ ખૂબ મોટી સંખ્યામાં રાહત પેકેજ જાહેર કર્યું હતું અને એ મદદો પણ આપણે પહોંચાડી હતી આ પેકેજ અંતર્ગત લારી રેકડી ધારકને ઉચ્ચક પાંચ હજારની રોકડ સહાય મળશે ચાલીસ સ્કવેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકને ઉચ્ચક વીસ હજારની રોકડ સહાય ચાલીસ સ્કવેર ફૂટથી મોટી કેબિન ધારકને ઉચ્ચક ચાલીસ હજારની રોકડ સહાય નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધરાવતા વેપારીને ઉચ્ચક રૂપિયા પંચ્યાસી હજારની રોકડ સહાય પાંચ લાખથી વધુ માસિક ટર્નઓવર ધરાવતી મોટી દુકાન ધારકોને રૂપિયા વીસ લાખ સુધીની લોન ઉપર ત્રણ વર્ષ સુધી સાત ટકાના વ્યાજ દરે રૂપિયા પાંચ લાખની મર્યાદામાં આપવાનો નિર્ણય કર્યો છે આ સહાય મેળવવા માટે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સંબંધિત મ્યુનિસિપલ કમિશનર મામલતદાર નગરપાલિકાના ચીફ ઓફિસરને અરજી કરવાની રહેશે આ ઉપરાંત ગુજરાતના બાકી અસરગ્રસ્ત જિલ્લાઓમાં કેન્દ્રની ટીમ હાલ સર્વે કરી રહી છે અને સર્વે કર્યા બાદ એનો જે રિપોર્ટ આવશે એ મુજબ એસ ડીઆરએફના નિયમો અને ધોરણો મુજબ આપણે સહાય કરવાનું પણ મુખ્યમંત્રી શ્રી એ નક્કી કર્યું છે અને આ વખતના પૂર આફરગ્રસ્ત આફતગ્રસ્ત વિસ્તારો માટે મંત્રીમંડળ અને તમામ ધારાસભ્યશ્રીઓએ પોતાનો એક પગાર મુખ્યમંત્રી રાહત નિધિમાં આપવાનો નિર્ધાર કર્યો છે અને નિર્ણય કર્યો છે ચોમાસા દરમિયાન બહુ બધા ખાડા નેશનલ હાઈવે હોય સ્ટેટ હાઈવે હોય પંચાયતના રોડ હોય એમાં પડ્યા હતા અને વરસાદ પણ લગભગ દરેક રિજિયનની અંદર મધ્ય ગુજરાત હોય દક્ષિણ ગુજરાત છે સૌરાષ્ટ્ર છે કચ્છ છે આમ સમગ્ર ગુજરાતની અંદર બધા જ રીજીયનમાં ખૂબ સારો એવો વરસાદ અને વરસાદ પણ એક સાથે ખૂબ મોટી માત્રામાં પડવાના કારણે ખૂબ મોટું નેટવર્ક રોડ રસ્તાઓનું ઇન્ફ્રાસ્ટ્રકચરના ગુજરાતમાં ઊભું થયું છે એટલે સ્વાભાવિક ખાડાઓ પણ અને આ પૂર્ણ આ વરસાદના કારણે ખાડાઓ પડવાની સંખ્યા પણ વધી છે પણ અને જ્યારે થોડી ઘણી વરસાદમાંથી અત્યારે રાહત મળી છે એટલે પંદરમી સપ્ટેમ્બર સુધીમાં ત્રણ દિવસમાં તમામ ખાડાઓનું મેટલ પેચવર્ક પૂરું કરવાનો નિર્ધાર કર્યો છે અને સાથે સાથે હાલમાં એના ઉપર ડામર પેચવર્ક માટેની પણ કામગીરી ચાલુ કરી છે અને એ બધા જ ડામર પેચવર્ક આપણે પૂરા કરીશું અને સાથે ઓક્ટોબર માસથી જ્યાં આગળ રોડ તૂટી ગયા છે ખાડા પડ્યા છે ત્યાં રીકાર્પેટિંગ હાથ ધરવાનો નિર્ણય ખૂબ ઝડપથી થાય એના માટે કર્યો છે હાલ કદાચ આપની જાણકારી માટે જે અત્યારે ગુજરાતનું રોડનું નેટવર્ક ઊભું થયું છે કુલ લંબાઈ નેશનલ સ્ટેટ એમડીઆર ઓડીઆર વિલેજ રોડ રોડ્સ એક લાખ ત્રીસ હજાર અને છન્નું છ છસો છન્નું કિલોમીટરનું છે અને જે નુકસાન પામેલી જ્યાં ખાડાઓ પડ્યા છે અને જ્યાં નુકસાન થયું છે એવા રોડો ચાર હજાર એકસો ને કિલોમીટર જે છે એ છે અને એ પૈકી અત્યાર સુધીમાં આપણે ચોવીસો ઓગણત્રીસો કિલોમીટર મેટલ પેચવર્ક આપણે પૂરું કર્યું છે અને બાકીની જે કામગીરી રહી સત્તરસો તેતાલીસ કિલોમીટર એ પંદર નવ સુધીમાં કાચા મેટલ પેચવર્ક પૂર્ણ કરવાનું આયોજન હાથ ધર્યું છે આજની તારીખે મશીનરીમાં પાંચસો પાંત્રીસ જેસીબી ડંબર લેબર તેરસો તાણું અને જે ડામર પ્લાન્ટ એક્યાસી અને સામાન્ય રીતે ડામરની કામગીરી ઓફિશિયલ ચોમાસું પંદર દસના ના રોજ પૂરું થતું હોય એના પછી શરૂ કરવાની હોય છે પરંતુ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ યુદ્ધના ધોરણે એક્યાસી જેટલા ડામર પ્લાન્ટ પૂરા વિસ્તારમાં શરૂ કરી દીધા છે સાથે આ વખતે સેવા સેતુનો કાર્યક્રમ દસમા તબક્કાનો જે પ્રારંભ કરવાનો છે સત્તર સપ્ટેમ્બરથી થશે અને સપ્ટેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં સેવા સેતુનું આ મુહિમ અને આયોજન કર્યું છે જેમાં સામાન્ય વહીવટ વિભાગ નાણાં વિભાગ મહેસૂલ વિભાગ શ્રમ અને રોજગાર વિભાગ તથા અન્ય વિભાગોની કુલ મળીને પંચાવન સેવાઓનો લાભ